દહીં મેળવી દે હવે, ઓલું પીડ્યું છે. જોઈ સરપ્રાઈઝ
એમને છે કેટલી હાલત
માલમ જોઈતી.
નહીં,
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
મારી હાલત એમ છે. પછી આવી નથી આપણે તમને લાઈવ થાય ત્યારની એમ છે સાડત્રીસ.
ચાલો મિત્ર, તો બપોરા કરવા આવી ગયા છે ઘરે.
બપોરા કરવા આવી જાય,
ચાલો મિત્ર, આવી જાઓ બપોરા કરવા.
બપોરા કરવા આવી જાય કે ઘા
બપોર થઈ ગયા છે.
બપોરે કાંઈ ઘા થઈ જાય. એ કામ બામ ન કરી દે ને ત્યાં બપોર થઈ નાવાનો વેત નથી મારે છે. આ ખાલી માથું હોય ને
ચાલો મિત્ર, બપોરા કરવા આવી જાઓ.
મોઢું ફૂટું લીધું, બપોર થઈ ગયા છે. નાવાનો જ નથી કાંઈ મોડું
મોડું શું થાય ને, કેટલું કામ હોય ઘરે? કામ શું હોય? હે, ચાર કલાક હોય સવારે નીકળું પછી
અહીંથી ન તો એમ ન નથી જાય. હંજવારી ન કાઢી કે હવાનું તારેથી હંજવારી કાઢવી, વાસણ બાસણ
તો કાંઈ કાંઈ કરાય ને કામ. ચાલો મિત્ર, જમવા.
વાસણ ને બાસણ પછી કપડાં ધોઈ ક્યાંક
સાઈઝ ઓરિજિનલ સાઈઝ હો. જો જીરું બીરું નાખેલું. આવી જાઓ મિત્ર, હાલો બપોરા કરવા.
બપોર પછીના બપોરા કરવા આવી જાવ.
બાર વાગી ગયા છે, જમવા આવી ગયા છે બી. તમે આવી જાઓ બપોરા કરવા. તો જમવાનું દે છે,
હાલો મિત્રો, બધા જમવા. જમવાનું બની ગયું. આજ તો કાંઈ નથી,
નકર શું હોય?
દાળ ભાત.
રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો બોટલો બનાવે ને.
અરે
આ કાઢ લે થોડુંક આમાંથી.
અરે ભલે રહ્યું, રીંગણા શાક હારે બાજરા રોટલો મોડો વહી જાય, મોડું વહી જાય.
ના ના, રીંગણા છે દાદા, તાજા નાખી દીધા લાગે રીંગણા.
જાજા નાખ લે, કાટલે કાટલે એટલે શું થાય એક બટકે. હમ તો એટલા બધા ન ભરાય ને.
ઓહો.
જો મિત્ર, જમવા બે જ બપોરા કરવા આવો. બપોરા ચાલુ છે. જો બબલું તોડે છે. શાક છે રીંગણાનું, જો ડુંગળી છે, સાઈઝ છે,
હાલો મિત્ર, જો જમવું હોય તો જમવા આવી જાઓ. હાલો મિત્ર, બધા જમવા.
મજા આવી છે. આવો મિત્ર જમવા, બપોરા કરવા. જો બબલું ચાલુ કર્યું ખાવાનું. જો
બબલું ખવાય ને.
આવો મિત્ર જમવા.
હાલો મિત્ર, બધા જમવા આવી જાઓ.
મેસેજ તો કરો મિત્ર, ક્યાંથી છો, એટલે અમને ખબર પડે તમે ક્યાંથી લાઈવ જોવો છો. હા, મેસેજ બેસેજ કરો મિત્ર, ક્યાંથી જોવો છો.
હમ
હા ઉકાભાઈ મારા નારા રામ.
મારા રામ રામ.
ઉકાભાઈના ઉકાભાઈના રામ રામ. જય
હાય,
મહાકાલી માં. ગુજરાતીમાં મેસેજ આપજો મિત્ર, ઇંગ્લિશમાં નહીં આવડે.
ક્યાંથી છો?
ધારી
ધારી,
ભાવનગર.
ભાવનગર.
હા, ભાવનગર,
ભાવનગર.
ધારી, અમરેલી જિલ્લો. આવો મિત્ર બધા બપોરા કરવા. જો બપોરા કરવા આવી ગયા છે.
હાલો જમવા બધાય. હાલો મિત્ર, બધાય જમવા બગસરા.
બગસરા, હા આપણે આવી ગયેલા છો. કબૂતર કિંગ, કબૂતર કિંગ, હા
હાલો મિત્રો, બધાય જમવા.
ગુજરાતીમાં આપો મેસેજ મિત્ર. જો બધું તૈયાર કરી નાખ્યું છે જમવાનું. જો સાદું જમવાનું છે હાવ.
વાહ, અક્ષયભાઈ આવ્યા તો ઓલામાં.
આમાં હા અક્ષય, ગુજરાતીમાં લખજો.
હા, હાલો
જો જમવાની તૈયારી છે ફૂલ,
હાલો અક્ષયભાઈ જમવા. હાલો મિત્ર, બધાય જમવા.
સાદું છે જમવાનું. જો
હાલો બધાય જમવા.
જમવાનું ચાલુ કરી દીધું છે એણે. હવે બબલા ખાય છે. કા ભાઈ રાજુલા મેર
હમ
રાજુલા. હા ઉકા ભાઈ, હા બોલો બોલો. આવો જમવા કે કામ ઉપર છો?
અક્ષયભાઈ ક્યાં? હાલો પણ તમે જમવા.
બાર વાગી ગયા. અક્ષય તું બેસી ગયો જમવા?
જાઓ, ફૂલ જમવાની તૈયારી છે, આગળ જમવા બે.
હાલો મિત્રો, બધા જમવા. હવે જમી લઈ, મજા આવશે. હાલો આવી જાઓ બધા જમવા.
ચાલો જો મિત્ર, જમવામાં સાઈઝ છે,
મિત્રો જમવાની મજા આવી જાય. હાલો
રીંગણાનું શાક છે,
તો જમવાની મજા આવી જાય. હાલો જો
બબલું છે, ચોપડેલી રોટલી છે,
જમવાની મજા આવશે. આવી જાઓ મિત્રો બધા. હાલો ગરમ ગરમ.
ડુંગળી છે. હાલો મિત્ર, જમવા આવી જાઓ બધા.
હાલો મિત્ર, મજા આવી જાય.
ન જમવું હોય તો ટિફિન ન લાવ્યા તો નાસ્તો કરી આવો, અને વોરા હોય તો આયા વહી આવો.
તો અહીંયા આવી જાઓ.
તારીમાં ક્યાંય હોય જમવા, ટિફિન ન લાવ્યા હોય તો તમ તારે આપણી ત્યાં વહી આવો. જો જમવાનું ફૂલ તૈયારી છે જો.
હા, જમવાનું વધારે હોય જ તે વહી આવો અહીંયા.
હા, આવી જાઓ મિત્ર જમવા, તમ તારે આયા
હાલો
બપોરા કરવા આવો બધા મિત્ર.
તમારા મિત્ર તો આજ હાલીને આવ્યા છે, ગાડી હતી નહીં એટલે જમવા હાલીને આવ્યા છે, એટલે એને ભૂખ લાગી છે બહુ.
હા, ગાડી બહાર ગઈ છે.
એટલે આવી જાઓ મિત્રો બધા જમવા.
હા
હાલો જો જમવાનું પીરસી દીધું છે.
હા, તમારી મોજ.
આવી સર.
હા હા મિત્ર,
હા હાલો મિત્ર બધા જમવા.
ઇંગ્લિશમાં તો નામ છે કે આવડતું નથી. હવે જમવા બેસી છી, બપોરા કરી લેવી અને તમે બપોરા કરી લ્યો.
હા હાલો મિત્રો બધા જમવાને.
હા, હું મારા
હું મારી કોલેજમાંથી તમારો વિડીયો જોઉં છું.
ઓહો, કોલેજમાંથી ઠેઠથી જોજો.
કોલેજમાં ભાઈ ધ્યાન દેજો ભણવામાં.
હા, વિડીયોમાં ધ્યાન ઓછું દેજો. ક્યાં ગામથી? સુરત. ઓહો હો, સુરતથી ઠેઠથી જોવો છો?
સુરતથી ભાઈ ભણવામાં ધ્યાન દેજો, વિડીયોમાં ઓછું દેજો.
સુરત આવો છો આપણે? હા, કોલેજમાંથી જોઈ રહ્યા છે એમને. સારું સારું મિત્ર, જોવો અને બપોરા કરી લ્યો. બપોર થઈ ગયા, બાર વાગી ગયા છે.
હા બધા જમી લ્યો. તમે જમી લઈ, તમે જમી લ્યો.
હા, હવે અમે જમી લેવી અને અમે સુરત આવીશું તે તમને મળીશું. સુરત આવવાનું છે હમણાં.
હા સુરત આવવાના જ છે હમણાં.
સારું તો હાલો મિત્ર, બપોરા કરી લેવી, ભૂખ લાગી ગઈ છે થોડીક.
એટલે હવે
હેલો મિત્રો, તો બધા હવે જમવા આવે, જમી લઈ.
થોડું થોડું જમી લેવી. બપોરા તમે કરી લ્યો, બાર વાગી ગયા છે. ઇંગ્લિશમાં તો નથી ફાવતું હો મેસેજ, ઇંગ્લિશમાં નહીં લખતા, ઇંગ્લિશમાં ક્યાં ફાવે?
બાર વાગી ગયા છે.
હા મિત્ર, આ હું હું લખ્યું છે થ્રી
થ્રી વર્ગ છે એનો.
થ્રી વર્ક છે એટલે
હા, ત્રીજા રૂમમાં ભણે છે.
સુરત.
હા.
હા, હાય, બોલો મિત્ર બોલો.
હા હા હા, <laughs> ટાટા.
તો સારું હાલો મિત્ર, હવે બપોરા કરી લેવી. બધું ઠરે છે હવે લાઈવમાં. બપોરામાં તમને બતાવી દઉં, સાદું જમવાનું છે હાવ. સાઈઝ છે, રીંગણાનું શાક છે, ચોપડેલી રોટલી છે, ડુંગળી છે.
રીંગણાનું શાક છે, સાઈઝ છે, ચોપડેલી રોટલી છે. જો મિત્ર, ભૈયા આવો, હાલો જમવા.
હવે ફૂલ તૈયારી જમવાની છે હવે.
આ સાવ સાદું છે, આ દાળ ભાત નથી, કાંઈ નથી.
હા, તો હવે જમી લેવી મિત્ર.
હાલો. હા, હાલો બધા જમવા.
જય માતાજી બધાયને. તમારે જમવું હોય તો આવી જાઓ.
હા, જય માતાજી.
અમારું ગામ ધારી. જય માતાજી ભાઈ. ધારી હો, આવી જાઓ મિત્ર, ધારીમાં હોય તો જમવા આવી જવાય.
ચાલો બધા આવી જાઓ ગરમ ગરમ જમવા.
હા, અને ન જમ્યા હોય તમે તો નાસ્તો કરી લેજો, ટિફિન ન લાવ્યા હોય તો, બરોબર ને?
ભૂખા ન રહેતા હો મિત્ર.
હા, ભૂખ્યા ન રહેતા.
હા, ભૂખું નહીં રહેવાનું, જમી લેવાનું પેલા. જમીન પછી બીજું કામ, પેલા જમવાનું હો મિત્ર.
હમ.
હાલો જમવા અને જમી લેજો બાકી હોય તો.
હાલો, જય માતાજી બધા મિત્રોને. સાંજે લાઈવ કરશું, લાઈવમાં સાંજે આવજો. જય માતાજી બધાને.